હાલો.
બોલો ખેડૂત મિત્રો, પર્સનલ ડિટેલ નહીં બોલતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પ્રશ્ન ઉભો થયો છે?
પ્રશ્ન એવો ઊભો થયો છે, હું તમને મળી ગયો હતો ને તાલીમ કેમ્પમાં એકવાર આવ્યો હતો.
બરોબર.
એટલે એ મેં કાગળિયા તમને વોટ્સઅપમાં નાખ્યા હતા, હવે તમારી પાસે હોય કે ના હોય.
અત્યારે કાંઈ ન હોય મારી પાસે એવું વોટ્સએપ હું વાંચતોય નથી, હવે એટલો બધો ટાઈમ નથી રહેતો.
હા.
પ્રશ્ન હોય પૂછો.
હવે મારા ખેતરમાંથી રસ્તો પસાર થાય છે,
હમ હમ
બરાબર? એમાં આપણે સરકારી માપે, હું આપણે તમને મળવા આવ્યો ને, સરકારી માપે,
હા હા, બરોબર છે.
એટલે એમાં બાજુના ખેતરમાં છે ને, મારા બાજુનું ખેતર, એમાં રસ્તાના ભાગમાં છે ને.
હમ તમે રસ્તામાં છો ક્યાંય ઘોંઘાટ બહુ આવે છે, તો ઊભા રહી જાવ ને ભગવાન એક જગ્યાએ શાંતિથી.
એ લોકો. હા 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 હા.
આ જિંદગીથી શાંતિથી જીવવા માટે છે. ચાલુ વાહને બાઇક નો, ઓલા મોબાઈલ નો વપરાય.
ના ના, ચાલુ વાહને રોકવાય, ખેતરમાં ઊભો હતો.
હા બસ, હાલો હવે વાત કરો.
એટલે બાજુમાં રસ્તો છે ને, એ થોડોક બાજુમાં આવ્યો 75 ચોરસ મીટર જેવું.
હમ બરોબર.
એટલે એ લોકો મેયર છે બાજુમાં, એટલે એને છે ને, હા હા, સોરી સોરી, એટલે એને છે ને એ ખોદી નાખ્યો, એટલે રસ્તો એનો બંધ થઈ ગયો.
જ્ઞાતિ કોઈની નહીં બોલો. રસ્તો તમારો બંધ થઈ ગયો કે એનો પોતાનો બંધ થઈ ગયો?
બીજાનો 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 મારા ખેતરમાં જાય છે ને.
ઓકે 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 ઓકે, હા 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 હા.
હા હા. એટલે હવે ઈ એમ કે અમારે કે કેસ કરવો છે એમ.
તો એ ભલે ને કરે, તમારે ક્યાં લેવા દેવા? રસ્તો જેને ખોઈદો છે એની હારે લડશે.
હા હા
તમારે તમારો રસ્તો ખુલ્લો કરી દેવાનો, કહેવાનું મારા રસ્તામાં કઈ અડચણ નથી, પતી ગયું, તમે છૂટી ગયા.
હા હા હા.
હવે બે જણા બાજે. જુઓ, આપણે આપણા ભાણાની માખી ઉડાડવાની ખાલી. આપણે રસ્તો કોઈનો રોકવાનો નહીં, આપણે આપણો રસ્તો ખુલ્લો મૂકી દેવાનો.
એટલે આપ, હા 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 હા.
જેને ખોઈદો છે એની સામે લડશે. હા, રેડી?
એટલે અડધો મારામાં છે ને, એ તો એમને હું ચાલુ રાખું ને એમ.
સમજાઈ ગયું કે કઈ તકલીફ? આપણે ખુલ્લો રાખી દો આપણો રસ્તો. હા, આપણે કોઈના રસ્તા રોકવાના નહીં.
હા
કોઈ રોકે તો એની સામે જેને તકલીફ હશે એ ફરિયાદ દાખલ કરશે.
હા
હા, આપણે ખોદવાનો નહીં, આપણે માર્ગ બંધ નહીં કરવાનો કોઈનો.
હા, બરોબર. હા
હા ભલે.
હા હા હા.
પૂછવું છે બીજું કાંઈ?
એટલે બીજો તો હવે એ રસ્તો આમ રેકોર્ડમાં કે કાંઈ નથી ને, બીજો રસ્તો છે ને.
કાંઈ નહીં. રેકર્ડમાં ન હોય તોય સુખાધિકાર એને કહેવાય કે રસ્તો હોય એ રેવા દેવાય, બંધ ન કરાય.
હા,
હા,
બરોબર. હા
આનું જ નામ સુખાધિકાર છે. હા
હા હા.
ભલે.
એ હા, વાંધો નહીં.
જુઓ, હજી એક વધારે સ્પષ્ટતા સાથે માર્ગદર્શન આપી દઉં કે દરેક રસ્તા લખાયેલા હોય કે દોરાયેલા હોય એવું જરૂરી નથી.
હા હા
ઇઝમેન્ટ રાઇટનો કાયદો એમ કહે છે કે જે કોઈ જગ્યાએ પરાપૂર્વથી માણસ ચાલ્યો આવતો હોય તો એ રસ્તા લખાયેલા હોય કે ન લખાયેલા હોય, નોંધાયેલા હોય કે ન નોંધાયેલા હોય, એ રસ્તા ઉપર હાલવાનો માણસને અધિકાર છે એમ.
હા
હા, વાપરવાનો અધિકાર છે.
હા.
ભલે
અને એને એ બાજુમાં જેનો રસ્તો છે ને, એને મારી જમીન દબાઈ ગયેલી નીકળી છે 4 ગુઠા.
એ જુદી કઢાવવાની રહી, એને રસ્તા એ કાંઈ લેવા દેવા ન રહ્યા. હા
હા, એ લોકોનો રસ્તો છે ને એનામાં જ નીકળે છે, એ ના પાડે છે.
હા, બરોબર છે. હા, એ નો નીકળે. 4 ગુઠા જમીન હારું કાંઈ મહેનત ન કરાય.
હા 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 હા
હા, ભલે ભલે.
હા, ભલે.
હમ.